ટ્રસ્ટ સંચાલિત મા કમલ ફાઉન્ડેશન રાજપીપળામાં ચાલે છે. એ મા કમલ ફાઉન્ડેશન ખાનગી જીએનએમ નર્સિંગનો કોર્સ ચલાવે છે અને બેંગ્લોર ખાતે એની એક્ઝામ આપવા માટે ત્યાંની કોલેજ, ત્યાંની યુનિવર્સિટીમાં લઈ જવામાં આવે છે. આ બધા એવા સ્ટુડન્ટો છે, એમને પટાવી ફોસલાવીને એમના પર ડોક્યુમેન્ટો લીધા છે, એમના પર ફી ભરાવી છે. બધાએ બે બે અઢી અઢી લાખ રૂપિયા ફી ભરી છે. એમને અત્યાર સુધી ત્રણ ત્રણ વાર ત્યાં લઈ જવામાં આવ્યા બેંગ્લોર, પણ ત્યાં હોલ ટિકિટ મળતી નથી, એટલે આમને એક્ઝામમાં બેસવા દેવામાં આવતા નથી. આમાં ઘણા બે વર્ષ બગડેલા છે, ઘણાના ત્રણ વર્ષ, ઘણા ચાર વર્ષથી આટા ફેરા કરે છે. ઓરિજિનલ ડોક્યુમેન્ટ એ લોકોએ લઈ લીધું છે, હજુ આપતા નથી. બીજું કે આ સંસ્થામાં જેટલા લોકોએ અભ્યાસ માટેનું ફોર્મ ભર્યું છે એમની પાસે કોઈ પ્રોફેસર નથી, કોઈ ટેકનિકલ સ્ટાફ નથી, કોઈ પ્રેક્ટિકલ સ્ટાફ નથી અને સરકારશ્રીની એનઆઈસી અને યુજીસીની કોઈ પરવાનગી લીધી નથી. અમે મુખ્યમંત્રીશ્રીને, શિક્ષણ મંત્રીશ્રીને, આરોગ્ય મંત્રીશ્રીને હમણાં ત્રણ દિવસ પહેલાં લેટર કર્યો હતો. તો બધું પાછળ બધું.
તમે બહાર આવતા રહો એટલે આપણે તમારે ઇન્ટરવ્યુ.
હા હા,
પછી એક છોકરી છે, તૈયાર કરો તમે લઈ લેજે.
આમનો એક લઈ લેજો.
આ પેલી છોકરી બોલે એવું છે,
આ બેન પર બે લાખ રૂપિયા ફી ભરી છે. તમે બોલજો હા કે પેલી કોલેજ વાળા તમે પણ બોલજો.
લઈ લે છોકરી બહાર. ચલો ચાલો,
જાઓ જાઓ, ઇન્ટરવ્યુ આપી દો.
આવી જાઓ, તમે બી આવો ને.
આઈએનસી ની કોઈ પરવાનગી નથી આ સંસ્થા પર.
તો બેન, તમે બી આવો ને, આવી જાઓ.
જાઓ જાઓ
હા, બે જણને લઈએ આપણે.
જાઓ જાઓ
આ બે લાખ વાળા
જાઓ, જેમણે બોલાવ્યું હોય તો બોલો.
બે ત્રણ છોકરીઓ આવતા રહો.
તો લઈ લેજો.
આ આ બધું હું બોલે પછી તમારો પ્રશ્ન કરીએ.
હા હા, એક નર્મદા ઇન્સ્ટિટ્યૂટ અંકલેશ્વરમાં છે, કૃષ્ણા ઇન્સ્ટિટ્યૂટ અંકલેશ્વરમાં છે. આ સંસ્થાના કેટલા છોકરા અટવાય છે જો તો ખરા.
આપણે એમને પછી આપણે લઈ લઈએ. હા, મેં વિઝ્યુઅલ લઈ લો એક.
તો હવે આ બાળકોનું ભવિષ્ય અંધકારમય થઈ ગયું છે. સંસ્થાવાળા હવે જવાબદારી લેવા તૈયાર નથી અને આ લોકોએ બે બે અઢી અઢી લાખ રૂપિયા ફી ભરી છે. સાથે સાથે એવી કોઈ જોગવાઈ નથી કે કોઈ કોલેજ અહીંયા એમનું કોચિંગ ચલાવે ને બીજા રાજ્યોમાં એક્ઝામ આપે એને કોઈ જગ્યાએ માન્યતા પ્રાપ્ત નથી. મેડિકલનો નિયમ એવો છે કે નેવું ટકા હાજરી ફિઝિકલી હોય એના યુજીસી એનઆઈસીના માન્યતા પ્રમાણેના પ્રોફેસરો ત્યાં કોચિંગ આપતા હોય તો જ એ સંસ્થા ચાલી શકે. સરકારે પણ ના પાડી દીધી, ઊંચા હાથ કરી દીધા છે. એવી આ સંસ્થા પર તમે તાત્કાલિક ધોરણે તપાસ કરો. પાછળ વિદ્યાર્થીઓના નામો છે જેમની સાથે આ ફ્રોડ થઈ છે. એમના વાલીઓએ મહેનત મજૂરી કરીને, ખેત મજૂરી કરીને બે બે અઢી અઢી લાખ રૂપિયા ભર્યા છે અને આ ભવિષ્ય એમનું અંધકારમય થઈ ગયું છે. અમને એમનું ડોક્યુમેન્ટ મળી જાય, એમના ત્રણ વર્ષ પૂરા થતા હોય એમને એક્ઝામ અપાવી દે, એમને સર્ટી મળી જાય એવી અમારી માગણી છે. અમે એવું નથી કહેતા કે તમે આ જ કરી નાખો, પણ એની તપાસ થઈને તમામ બાળકો બહેનોને ન્યાય મળે અમારી માગણી છે. આમ નહીં થશે તો આવનારા દિવસો અઠવાડિયા બાદ અમારે ના છૂટકે આ શનિવારે અમારે આયોજન છે સોળ તારીખે સોળ તારીખે અમારે ના છૂટકે મોટા કાર્યક્રમ અહીંયા આપવા પડશે એમની સામે. કેમ કે યુવાનો યુવતીઓએ ચાર વર્ષ બગાડ્યા છે. આ જે ભણવાનો સમય હતો એમાં ફ્રોડગીરી થવાથી આ લોકો મેન્ટલી તૂટી ગયા છે. એમના વાલીઓ બધા ગભરાયેલા છે કે અમારા બાળકોનું ભવિષ્યનું શું. તો એમની સ્કોલરશીપ પણ એક રૂપિયો મળ્યો નથી. અત્યાર સુધી એસટી વિદ્યાર્થીઓને, તમામ ગુજરાતના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળી ગઈ, આ સંસ્થાના બાળકોને જ સ્કોલરશીપ નથી મળી ત્રણ વર્ષથી. તો એ કહે છે કે વેરિફિકેશનમાં ક્વેરી છે, એ તો એમનો વિષય છે, એમણે ઓનલાઈન કર્યું છે અને બાળકોની કોઈ જવાબદારી નથી. તો આવી બધી ખૂબ ગંભીર બે બાર દીકરીઓ મારી પાસે આવી હતી. મેં ફોન કર્યો એટલે ભાઈ તરત આટલો ચોપડો લઈને, કેટલોક લઈને ત્યાં મારે ગાંધીનગર મારું ગૃહમાં ગૃહ વિધાનસભા ચાલતી હતી, ત્યાં જ મારું નીચે ચેમ્બર છે, ત્યાં મળવા માટે આવ્યા હતા. મારા પીએ બોલાવ્યા એટલે મેં આટલા લોકોને નોકરી લગાડી દીધા, આ કર્યા, પણ એક પણ વિદ્યાર્થી એમની સંસ્થાની ગવર્મેન્ટ સ્વીકારતી નથી. ખાનગીમાં હોય એ એમનો વિષય છે, પણ અમારે આ આ વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓને ન્યાય જોઈએ છે. આમાં તમે યોગ્ય તપાસ કરો અને આમને એમનો ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળી જાય, એમની ભરેલી ફી મળી જાય, કાં તો એમને ત્રીજા વર્ષની એક્ઝામમાં બેસાડે અને સર્ટી મળી જાય અને કોચિંગ મળે એવી અમારી માગણી છે.
અને વ્યારા અને સુરત પણ
એમની સંસ્થાઓ છે અને એ વ્યારા સુરતની પણ ત્યાંથી પણ ફરિયાદો આવી છે. અમે અગાઉ પાંચ દિવસ પહેલાં મુલાકાત કરી તો વ્યારાથી પણ ફરિયાદો આવી. છોટાઉદેપુરમાં એક ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ કરીને છે, અંકલેશ્વરમાં એક નર્મદા ઇન્સ્ટિટ્યૂટ કરીને છે, ત્યાં પણ ખૂબ મોટી આવી ફ્રોડગીરી ચાલે છે. અમે ત્યાં પણ અરજી આપવાના છે, પણ આજે અધિક્ષક શ્રીને એસપી સાહેબને આપી છે, તમે યોગ્ય તપાસ કરો અને આમનો ડોક્યુમેન્ટ એમને કઈ રીતના મળે, એમનો અભ્યાસ નહીં બગડે એ પ્રયાસો આપણે બધા કરીએ.
આ રોડ.
સર, રાજપીપળામાં આવેલી જે મા કામલ ઇન્સ્ટિટ્યૂટ છે એમાં જે નર્સિંગના વિદ્યાર્થીઓ ભણતા હતા અને હવે એની માન્યતાને લઈને અને એની યુનિવર્સિટી સંલગ્નને લઈને કેટલાક સવાલ ઊભા થયા છે, શું કહેશો આ મામલે?
રાજપીપળા દીપક ગોહિલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મા કામલમ ફાઉન્ડેશન છે અને એમની ફરિયાદો અમને મળી હતી. અમે પણ એ કોલેજમાં રૂબરૂ મુલાકાતે ગયા હતા અને આજે ઘણા વિદ્યાર્થીઓ અમારી સમક્ષ એમના વાલીઓ સાથે રજૂઆતો લઈને આવ્યા છે. ત્યારે આ વિદ્યાર્થીઓએ ત્રણે ત્રણ વર્ષની ફી ભરી છે, છતાંય એમને એક્ઝામમાં હોલ ટિકિટ ન મળવાના કારણે પરીક્ષામાં બેસવા દેવામાં નથી આવ્યા. સાથે સાથે એમને સ્કોલરશીપ પણ મળી નથી. અને એ જ વાત અમે એમને રજૂઆત કરી હતી અને અમે મુખ્યમંત્રી, આદિજાતિ અને શિક્ષણ મંત્રી અને આરોગ્ય મંત્રીને પણ વાત કરી હતી. તો શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર શ્રીએ જણાવ્યું છે કે આ સંસ્થાને યુજીસી અને એનઆઈસીની પણ પરવાનગી નથી અને આવી સંસ્થા અહીંયા સેન્ટર ચાલુ કરીને રાજ્ય બહારની યુનિવર્સિટીમાં પરીક્ષા આપવા જાય એને ક્યારે અમે માન્યતા આપતા નથી અને આવી સંસ્થાઓને સ્કોલરશીપ પણ આપવામાં આવતી નથી. એવા ખુલાસા બાદ આજે વિદ્યાર્થીઓએ એમના વાલીઓએ મહેનત મજૂરી કરીને ભરેલા ફી અને સાથે સાથે ઓરિજિનલ ડોક્યુમેન્ટ એમના પર જમા છે. ત્યારે અમે પોલીસ અધ્યક્ષ અધિક્ષક શ્રીને મળીને એમની સાથે સંકલન કરીને તમામ વિદ્યાર્થીઓનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ પરત મળે અને જે પણ ફી ભરી છે એ પણ પરત મળે અને સાથે ઘણા વિદ્યાર્થીઓ પરીક્ષા પણ આપવા માંગતા હોય એમના કેરિયર માટે, તો એ પરીક્ષામાં પણ એમને બેસવા દેવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. અને સમગ્ર ટ્રાઇબલ વિસ્તારમાં આજે છોટાઉદેપુરની ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ અને અંકલેશ્વરની નર્મદા ઇન્સ્ટિટ્યૂટને લઈને પણ ફરિયાદો આવી છે. તો આવી કેટલી સંસ્થાઓ કોના આશીર્વાદથી આ વિસ્તારોમાં ચાલે છે અને છેલ્લા વીસ વર્ષથી ચાલે છે, તો કેમ તંત્રએ ધ્યાન નથી આપ્યું એ ખૂબ મોટો સવાલ છે. અને આ વિદ્યાર્થીઓને ન્યાય આપવા માટે આવનારા દિવસોમાં જે પણ કાર્યક્રમો આપવાના થશે અમે આપીશું અને આ આ વિદ્યાર્થીઓને એમનો ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળી જાય, એમના પરસેવાના પૈસા એમણે જમા કર્યા છે એ મળી જાય એવી અમારી માગણી છે. આ વિદ્યાર્થીઓના ત્રણ ત્રણ ચાર ચાર વર્ષ બગડી ગયા, અમૂલ્ય સમય એમનો જતો રહ્યો, ત્યારે અમે ખૂબ વ્યથિત છે અને આવી સંસ્થા સામે ગેરરીતિઓ કરનારા સામે યોગ્ય કાર્યવાહીની અમે માંગ કરીએ છીએ.
સર, સાત હજાર જેટલા વિદ્યાર્થીઓ અત્યાર સુધી આ સંસ્થામાંથી ભણીને જે તે દવાખાનાઓ કે કોઈ પણ નર્સિંગ હોમમાં એ લોકો લાગી ગયા છે, તો એ લોકો જે સેવા આપી રહ્યા છે એની માન્યતાને લઈને પણ જે પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે.
આપણે ગુજરાત સરકારમાં મેં જાણ કરી અને ગુજરાત સરકારના મંત્રીએ સત્તાવાર રીતે જાહેરાત કર્યું છે કે આ સંસ્થાને સરકારશ્રીની યુજીસી અને એનઆઈસી તરફથી કોઈપણ જાતની પરવાનગી આપવામાં આવી નથી, ઇનલીગલી આ સંસ્થા ચાલે છે અને જે પણ આ સંસ્થામાં છોકરાઓ અભ્યાસ કરતા હતા એમને સ્કોલરશીપ પણ મળી નથી, તો એ જવાબદારી પણ સંસ્થાની હોય છે. કાંક તો આ જે પણ આ સંસ્થાએ આજે આજ દિન સુધી આ વિદ્યાર્થીઓએ એમની કોલેજ અને એમની યુનિવર્સિટી પણ જોઈ નથી, તો આવી ગંભીર બેદરકારીઓ આ સંસ્થાની બહાર આવી છે. એમાં ગેરરીતિઓની તપાસ થાય અને યોગ્ય કાર્યવાહી થાય અને આ વિદ્યાર્થીઓ એમના વાલીઓને ન્યાય મળે એ તરફ અમારા પ્રયાસો છે અને અમે આગળ એ તરફ આગળ વધી રહ્યા છીએ.
ઓકે.